કી જય. આજે વાવના ધારાસભ્ય અને આપણા સૌના લોકસભાના કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર ગેનીબેન ઠાકોરના પ્રચાર અર્થે ઉપસ્થિત શિવાબા, કેપી સાહેબ, બીકે જોશીજી, ભરતવાનજી, રામજીભાઈ, પથુજી, લાલાભાઈ અને ગામના સરપંચ, આજુબાજુથી ધોટલા, નાગલા, ખોનપુર, મોરીખા થી પધારેલા સર્વે સમાજના વડીલો, દોડગામ ગામના અઢારે આલમના અહીંયા ઉપસ્થિત બધા વડીલો, યુવા મિત્રો, માતા બહેનો, આપ સૌને મારા રામ રામ કહું છું. આ ગામ જેમ એમ કહેવાય કે રાજકારણ માટે મહેસાણા એટલે લેબોરેટરી કહેવાય અને થરાદનું રાજકારણની લેબોરેટરી હોય તો દોડગામ. એટલે આપ સૌને વિનંતી કરું છું કે ગેનીબેનને 7મી તારીખે વોટ આપવા માટે અને 15મી તારીખે ગેનીબેનનું ફોર્મ ભરાવવા માટે તમને સૌને આમંત્રણ આપવા માટે અમે આવ્યા છીએ. ગેનીબેન આપણા પડોશી ધારાસભ્ય છે. લગભગ બન્યું હશે તો સુખ દુઃખમાં પણ આવવાનો પ્રયત્ન કર્યો છે. થશે તો બધાના ભાગીદાર થશે, કોઈને અંદર અંદર ઝઘડાવાનું કામ નહીં કરે, એની બાંયધરી પણ આપવા માટે આવ્યા. આમ તો પેલી તમારા બાજુ લે કે વિદેશની હાથ કંપની લાવીને કેનાલ તો રિપેર થઈ ગઈ છે ને. હું એક દોડગામથી માલસરનો રસ્તો આલ્યો હતો ઓખાભાઈ, 182 ધારાસભ્યમાં એક ધારાસભ્ય નીકળ્યા કે જે થરાદ તાલુકામાં જે રસ્તા મંજૂર થયા રદ કરાયા, એ દોડગામથી માલસરનો જો હોત તો કોઈ એક સમાજ માટે નતો, બધાને તમારા બે ગામોનો હગો વાળો એકબીજામાં છે, બધી સમાજનો બધાને ઉપયોગી થાત. પણ માત્ર ગુલાબસિંહે મંજૂર કરાયો છે એના માટે કે રદ કરાયો, આવું કામ નથી કદી પરબતભાઈએ કર્યું, નથી કર્યું માવજીભાઈએ, નથી કર્યું મારા બાએ કે નતું કર્યું મેં. એ યાદ રાખજો, આપણે ચૂંટણીમાં 7મી તારીખે આપણો રસ્તો રદ કરાયો એનો જવાબ આલવાનો છે. આ વખતે કોકને થાય તો નવા પાંચ રસ્તા લાવે, પણ પેલા વ્યક્તિ એવા નીકળ્યા કે રસ્તા રદ કરાયા છે. અમે 70 વર્ષમાં કદી પટેલ સમાજના બે ભાગ નથી કર્યા, પણ 1.5 વર્ષમાં પટેલ સમાજના બે ભાગ કોણે કર્યા છે એનો પણ જવાબ બધા ભેગા થઈને આલજો.
બધી સમાજને અમે રાખ્યું છે, ભેગા રાખવાની કોશિશ કર્યા છે. અમે કદી ગામમાં આયા અને ચિઠ્ઠી કાઢી નહીં કીધું હોય કે મને આટલો વોટ મળ્યો છે, ભાજપને આટલા વોટ મળ્યો. વોટ આલે એનો આભાર હોવો જોઈએ, ના આલે એનો આભાર હોવો જોઈએ કે આ વખતે નથી આપ્યો તો આવતી વખતે આલશે. પણ ગામડે ગામડે ચિઠ્ઠીઓ લઈને ફર્યા ને આટલા વોટ મળ્યો, આટલા ના મળ્યો, તો આપણે સૌએ પણ વિચારવાનું કે ગેનીબેન માટે અમારા કોઈની જરૂર તમારે વચ્ચે નહીં પડે, સીધા મળી કેસો સીધું કોમ થઈ શકશે. આમ તો હું રાજપૂત સમાજનો હૃદયપૂર્વક આભાર માનું છું કે આ ચૂંટણીની અંદર આપ સૌ સહભાગી થઈ રહ્યા છો ગેનીબેનને મદદરૂપ થવા માટે, કેમ કે આપણને પણ બે ત્રણ ચૂંટણીઓમાં કે બીજા બે ચાર સામાજિક પ્રસંગોમાં બે સમાજોની અંદર કંઈક વિખવાદ ના થાય એના માટે કરીને ગેનીબેને કદાચ એમના સમાજમાં ઝેરના ઘોટડા રાજપૂત સમાજ માટે પીધા હશે તો એનો પણ ઋણ ઉતારવાનો સમય આપણે આવે ને આપણે રાજધર્મ આપણો નિભાવવાનો છે. જે લોકોએ આપણને મદદ કરી હોય એમનો જયારે વારો આવે ત્યારે આપણે પણ એમની આપણી ફરજ નિભાવવા માટેનો રાજધર્મ આપણને એમ કે છે કે આ વખતે ગેનીબેનને બધા મદદ કરો. અને તમારા બધાનો આભાર કે તમે આ વખતે તન મન ને ધનથી ગેનીબેન જોડે છો. કે નાની નાની સમાજ હંમેશા આપણા ભેગી રહી છે, ત્યારે આપણી પણ ફરજ બને છે કે જ્યારે પણ એમનું આવે ત્યારે આપણે એમને મદદ કરવાની જરૂર છે અને કરશે. અમે ગેનીબેન વિશ્વાસ તમને અપાઈએ છીએ કે અમારા સમાજ થકી આખા છેક દુદોસનથી લઈને દોતા સુધી જો અમારો લાગશે ત્યાં સુધી તમારે બધા તન મન ને ધનથી તમારી ચૂંટણી પોતાના સમાજના ગણીને લડશે, તમને ખાતરી આજે આ ધામમાં આપું છું. વોટ રહી ના જાય એ વિનંતી કરું છું. બધા ભેગા થઈને મદદ કરજો, કોમે લાગજો. ઘણા બધા વક્તા બોલવાના, હવે ગેનીબેન બોલવા, પછી આગળની મિટિંગો છે એટલે બધા વાત કરશે. હંપીને મદદ કરજો. આજ સુધી ઠાકોર સમાજે આપણને ગામની અંદર સરપંચની ચૂંટણીમાં વોટ આલ્યો હશે, તાલુકા જિલ્લામાં આલ્યો હશે, ધારાસભ્ય સંસદ સભ્યમાં આલ્યો હશે. અને હું તો કહું ગઈ વખતે પરબતભાઈ જયારે સંસદની ચૂંટણી લડ્યા ત્યાં થરાદ વિધાનસભાએ બધા મોટું મન કરીને 70,000ની લીડ આલી હતી, કોઈ રાખ્યું નતું કોઈ. એટલે હું બધાને વિનંતી કરું છું કે આપણે જેમ પરબતબેન બધા મદદ કરી હતી એવી રીતે ગેનીબેનને પણ બધા મદદ કરો, એ પણ બધા વિનંતી કરું છું. સમાજ કોઈ આ ચૌધરી સમાજ કે ઠાકોર સમાજની ચૂંટણી નથી, ઇતર સમાજ કે ચૌધરી સમાજની ચૂંટણી નથી, આ સર્વ સમાજની ચૂંટણી છે. અને સર્વ સમાજનો મોભો રહે, આ દેશની અંદર લોકશાહી બચે, બંધારણ બચે, એના માટેની લડાઈ છે. અને ભેગા થઈને આના માટે આપણે સૌ કામ કરશું. આપ સૌ અહીંયા આવકાર્યા, સન્માન કર્યું અને જે તમારો પ્રેમ ને ઉમળકો છે એના પરથી આ પહોંચે ગામમાંથી લાગે છે મેવાભાઈ કે ગઈ વખતે કરતા આના સારું નીકળશે. ગઈ વખતે મને આ પહોંચે ગામમાં આલ્યા, એના કરતા હવાયા વોટ ગેનીબેનને આલજો એ વિનંતી કરું છું. સ્થાનિક છે, કોઈને તમારે વચ્ચે રાખવા નહીં પડે. ઓલા હમણાં એક સોમજીભાઈ પટેલનો તમે ભાપરી વાળો વિડીયો અભળ્યો છે, એ સાચી પીડા હતી બધાની. 2.5 લાખની પીડા છે, કોઈ નતું બોલતું. સોમજીભાઈએ કીધું એ બધા પીડા હતા હશે, પણ કેતા નથી. એ પીડા 7મી તારીખે પૂરી કરી આલજો. રામ રામ બધા.
ખૂબ ખૂબ આભાર.